શુભમ. હું મિનલ જોગ ABP Asmita પર આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મોગુરુના દૈનિક રાશિ ભવિષ્યના આ કાર્યક્રમની શરૂઆત કરીએ આજના પંચાંગથી. સૌપ્રથમ આજની તારીખ 18 જાન્યુઆરી 2024, વાર છે ગુરુવાર. આજની તિથિ છે પોષ સુદ આઠમ, નક્ષત્ર અશ્વિની, યોગ સિદ્ધ અને કરણ વિષ્ટિ, જે સવારે 9:23 પૂરું થશે. ચંદ્ર આજે મેષ રાશિમાં છે. આજે જન્મ લેનાર દરેક બાળકની રાશિ મેષ રહેશે. આજે ગોચરની વાત કરીએ તો ગોચરમાં શુક્રની સંક્રાંતિ થવા જઈ રહી છે, એટલે કે રાશિ બદલશે. વૃશ્ચિક રાશિમાં ચાલી રહેલો શુક્ર આજે ધન રાશિમાં રાત્રે 8:57 પ્રવેશ કરશે. આજે દિન વિશેષની વાત કરીએ તો શાકંભરી નવરાત્રિનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. આ હતું આજનું પંચાંગ. ચાલો શરૂ કરીએ આજનું દૈનિક રાશિ ભવિષ્ય. શરૂ કરીએ પ્રથમ રાશિ મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ કહી શકાય. આજે સંબંધોની દ્રષ્ટિએ દિવસ વિશેષ છે. કોઈના માટે આપ લાગણી ધરાવતા હો તો તે આજે વ્યક્ત ચોક્કસથી કરી શકાય, સફળતા મળી શકે છે. આજે સામાજિક કાર્યોમાં આપ વ્યસ્ત રહો. આપનું સમાજમાં માન પ્રતિષ્ઠા વધે તેવા યોગ બની રહ્યા છે. આજે રોકાણની વાત કરીએ તો રોકાણ માટે દિવસ મધ્યમ કહી શકાય. સમજી વિચારીને આગળ વધવું. પૈસાનું રોકાણ આજે આપને બહુ ફળદાયી ન બને. કાર્યક્ષેત્રની દ્રષ્ટિએ ઉપરી અધિકારીઓનો સાથ સહકાર મળી રહે, દિવસ સારો જાય. એકંદરે મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. હવે જોઈએ વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો ચિંતામાં પસાર થાય. આજે દરેક કાર્ય પૂર્ણ કરવા માટે આપને થોડી વિશેષ મહેનત કરવી પડે, તેમ છતાં ધાર્યું પરિણામ ન મેળવી શકો. સંબંધોમાં વાદ વિવાદની શક્યતા રહેલી છે. આજે બોલવામાં ખૂબ સંભાળવું. ઉપરી અધિકારીઓ સાથે અણબનાવ થઈ શકે છે. કોર્ટ કચેરીના કામ માટે પણ આજનો દિવસ યોગ્ય નથી. રોકાણ કરવું હોય તો તેના માટે આજનો દિવસ બહુ ફળદાયી નથી. સંબંધોમાં પણ આજે વિશેષ સાવચેતી રાખવાની જરૂર છે. વિદ્યાર્થીઓ માટે દિવસ થોડો પ્રતિકૂળ છે. એકંદરે આજનો દિવસ આપનો ચિંતાને ઉચાટમાં પસાર થાય. શિવ ભગવાનની ઉપાસના આપને રાહત આપી શકે છે.
હવે વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. આજે રોકાણ માટે દિવસ ખૂબ સરસ છે. આજે કરેલું રોકાણ આપને ચોક્કસથી ફાયદો કરાવે. આજે ક્યાંક નાણાં ફસાયા હોય તો તે પાછા મેળવવા માટે ચોક્કસથી પ્રયત્ન કરવો જોઈએ. કાર્યક્ષેત્રમાં આપને સાથી કર્મચારીઓનો સાથ સહકાર સારો મળી રહે. આજે સરકારી કામો માટે પણ દિવસ અનુકૂળ છે. સંબંધોની વાત કરીએ તો આજે વિશેષ લાગણીનો અનુભવ થાય. હરવા ફરવાનું આયોજન થઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે દિવસ પણ સારો રહે. આજે આપે કરેલી મહેનત આપને દેખાઈ આવે. એકંદરે આજનો દિવસ મિથુન રાશિના જાતકો માટે આનંદમાં પસાર થાય. હવે વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. આજે વાણી પર સંયમ રાખવાની જરૂર છે. ચિંતા ઉચાટમાં કોઈની સાથે વાદ વિવાદ ન થઈ જાય તેની ખાસ તકેદારી રાખવી. સંબંધોમાં ઉષ્મા જળવાઈ રહે. આજે આપની લાગણીને સારો પ્રતિસાદ મળે. કાર્યક્ષેત્રમાં દિવસ સારો જાય. આપ ધાર્યું પરિણામ મેળવી શકો. ધંધા રોજગાર માટે પણ આજનો દિવસ સારો છે. નાણાકીય લેવડ દેવડમાં સરળતા રહે. મોસાળ પક્ષ સાથે મિલન મુલાકાત ગોઠવાઈ શકે છે. હરવા ફરવાનું આયોજન થઈ શકે. એકંદરે આજનો દિવસ આપનો આનંદમાં પસાર થાય. હવે વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. આજે આપની લાગણીને સારો પ્રતિસાદ મળે. વડીલો તરફથી આપને સારો સાથ સહકાર મળી રહે. ધાર્મિક યાત્રા પ્રવાસનું આયોજન પણ થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં આપનો દિવસ સરળ રહે. નવા કોઈ આયોજનો કરવા હોય તો તે આજે ચોક્કસથી કરી શકાય. આજે વિદ્યાર્થીઓ માટે પણ દિવસ સારો છે. નાણાકીય લેવડ દેવડમાં આજે સરળતા રહે. સરકારી કામકાજ માટે પણ દિવસ ખૂબ સરસ છે. એકંદરે આજનો દિવસ આપનો આનંદમાં પસાર થાય. હવે વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ ચિંતાને ઉચાટવાળો રહે. આજે ધાર્યું પરિણામ મેળવવા માટે આપને વધારે પ્રયત્ન કરવા પડે. નવા કોઈ આયોજનો કરવા હોય તો તેના માટે આજનો દિવસ યોગ્ય નથી. શક્ય હોય તો મુલતવી રાખવા. નાણાકીય વ્યવહારોમાં થોડી વિશેષ સાવચેતી રાખવી. કોર્ટ કચેરીના કામો માટે આજનો દિવસ પ્રતિકૂળ છે. સંબંધોની વાત કરીએ તો સંબંધોમાં આજે વાદ વિવાદની શક્યતા રહેલી છે. આપ બોલો કઈ અને એનો અર્થ નીકળે કઈ, નાહકના ઝઘડા ઊભા થાય.
આજે આપનું સ્વાસ્થ્ય આપને સાથ ન આપે. નાની મોટી તકલીફો આપને હેરાન કરી શકે છે. વાહન સંભાળીને ચલાવવું, પડવા વાગવાની શક્યતાઓ રહેલી છે. એકંદરે આજનો દિવસ આપણો ચિંતા અને ઉચાટવાળો છે. મા દુર્ગાની ઉપાસના આપને રાહત આપી શકે છે. હવે વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. આજે કાર્યક્ષેત્રમાં આપને ધાર્યું પરિણામ મેળવવા માટે થોડી વિશેષ મહેનત કરવી પડે. જોઈએ તેવું પરિણામ સરળતાથી ન મળે. નાણાકીય વ્યવહારોમાં આજે થોડી અડચણ આવી શકે છે. આજે જીવનસાથીનો આપને સારો સાથ સહકાર મળી રહે. આપની લાગણીને સારો પ્રતિસાદ મળે. આજે હરવા ફરવાનું આયોજન પણ થઈ શકે છે. ખર્ચ ખરીદીના યોગ પણ બની રહ્યા છે. એકંદરે તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ આનંદમાં પસાર થાય. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ દિવસ થોડો ચિંતા રખાવે તેવો છે. સ્વાસ્થ્યની વિશેષ કાળજી લેવાની જરૂર છે. નાની મોટી તકલીફો આજે આપને હેરાન કરી શકે છે. બાકી બીજા ક્ષેત્રોમાં આપને કોસ્મો પાવર ઘણો સરસ મળી રહ્યો છે. કાર્યક્ષેત્રમાં આપ ધાર્યું પરિણામ મેળવી શકો. નાણાકીય વ્યવહારોમાં પણ આજે સરળતા રહે. સંબંધોમાં આજે લાગણી જળવાઈ રહે. હરવા ફરવાનું આયોજન થઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ સારો છે. એકંદરે વૃશ્ચિક રાશિના જાતકોએ આજે સ્વાસ્થ્યની વિશેષ કાળજી લેવાની જરૂર છે. હવે વાત કરીએ ધન રાશિની. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ સરસ રહે. આજે કાર્યક્ષેત્રમાં ઉપરી અધિકારીઓનો આપને સારો સાથ સહકાર મળે. આપના કાર્યની કદર થાય. નાણાકીય વ્યવહારોમાં પણ આજે અનુકૂળતા રહે. ફસાયેલા નાણાં આજે પાછા મળી શકે છે, તે માટે ચોક્કસથી પ્રયત્ન કરી શકાય. આજે સંબંધોમાં પણ વિશેષ લાગણીની અનુભૂતિ થાય. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ ખૂબ સરસ છે. ઓછી મહેનતે વધુ સફળતા મળી શકે તેવો દિવસ છે, તો તેનો ચોક્કસથી મહત્તમ ઉપયોગ કરી લેવો. એકંદરે ધનરાશિના જાતકો માટે આજનો દિવસ આનંદ અને ઉત્સાહમાં પસાર થાય. હવે વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો ચિંતા અને ઉચાટવાળો છે. આજે દરેક કાર્ય કરવા માટે આપને વધારે મહેનત કરવી પડે. જોઈએ તેવી સફળતા આજે ન મળે, તેને લીધે આપ નિરાશા અનુભવી શકો છો, પરંતુ તેમ ન કરવું. સમય છે, પસાર થઈ જશે. આજે નવા કોઈ આયોજનો ન કરવા.
આજે વિદ્યાર્થીઓ માટે પણ દિવસ થોડો પ્રતિકૂળ છે. સ્વાસ્થ્યની વિશેષ કાળજી લેવાની જરૂર છે. વાહન સંભાળીને ચલાવવું, પડવા વાગવાથી ખાસ સંભાળવું. સંબંધોમાં વાદવિવાદની શક્યતા રહેલી છે. એકંદરે દરેક ક્ષેત્રમાં આપને થોડી તકલીફોનો સામનો કરવો પડી શકે છે. શિવ ભગવાનની ઉપાસના આપને આમાં રાહત આપી શકે છે. હવે વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. આજે કાર્યક્ષેત્રમાં આપ ધાર્યું પરિણામ મેળવી શકો. સાથી કર્મચારીઓનો સાથ સહકાર આપને મળી રહે. નવા કોઈ આયોજનો કરવા હોય તો તે ચોક્કસથી કરી શકાય. થોડી સાવચેતી રાખવી. આજે જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. કુટુંબમાં કોઈક સારા સમાચાર મળી શકે છે. હરવા ફરવાનું આયોજન થઈ શકે તેમ છે. ખર્ચ ખરીદીના યોગ બની રહ્યા છે. એકંદરે આજનો દિવસ આપનો આનંદમાં પસાર થાય. હવે વાત કરીએ મીન રાશિની. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. આજે કાર્યક્ષેત્રમાં આપને ઉપરી અધિકારીઓનો સાથ સહકાર મળી રહે. આપ આપની વાણીથી ધાર્યું પરિણામ મેળવી શકો. જીવનસાથીનો આપને સારો સાથ સહકાર મળે. કુટુંબીઓ સાથે હરવા ફરવાનું આયોજન થઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ ખૂબ સરસ છે. રોકાણની વાત કરીએ તો રોકાણ માટે પણ આજનો દિવસ ખૂબ સરસ છે. એકંદરે મીન રાશિના જાતકો માટે આજનો દિવસ આનંદમાં પસાર થાય. આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. શું આપ મેળાપક કરાવવા માગો છો? તો આપ મારો સંપર્ક કરી શકો છો www.cosmoguru.com પર. ફરી મળીશું. શુભમ.